નમસ્કાર મિત્રો, જિજ્ઞેશ મેવાણીનું ગામે ગામ વાવાઝોડું. એક થરાદમાં પોલીસ સામે ટક્કર શું લીધી, ગામે ગામ કોંગ્રેસીઓ તેના સમર્થનમાં ઉતરી આવ્યા. દેશી દારૂ, કેમિકલયુક્ત દારૂ, વિદેશી દારૂ અને આ સાથે ગાંજો, drugs આ વગેરેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધ મોરબીમાં પણ પહોંચ્યો અને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે કે આવનારા 30 દિવસમાં આ લિસ્ટેડ બુટલેગરો છે, કાર્યવાહી નહીં કરો તો જનતા રેડ થશે. સાંભળો આગેવાનોએ શું કહ્યું.
દ્વારા જે એસપીને અને પીઆઈને રજૂઆત કરવા આવ્યા હતા, એના અનુસંધાનમાં રાજ્યના ગૃહમંત્રી એ સંસ્કારની વાતો કરે છે, ત્યારે અમારે જિજ્ઞેશભાઈના સમર્થનમાં અમે એમના સમર્થન માટે આજે આ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપીએ છીએ. અને મોરબી
આજે મોરબી એસપીને અમે રૂબરૂ મળીને રજૂઆત કરી છે કે મોરબી સહિત ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું એકતરું શાસન હોય ત્યારે મોરબીના લોકો, મોરબીની આમ જનતા અમને વોટ્સએપ પર દારૂના અડ્ડાઓના લિસ્ટ, ઠેકાણા અને બુટલેગરોના નામ મોકલી રહી છે, ત્યારે એ આખું લિસ્ટ બનાવીને મોરબી જિલ્લાની અંદર 300થી વધુ દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. એમાંના 70 જેટલા દારૂના અડ્ડાઓનું લિસ્ટ આજે અમે માનનીય એસપી સાહેબને સુપ્રત કર્યું છે. કારણ કે આ તમામ અડ્ડાઓ જ્યારે અગાઉ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સૂચના આપી ત્યારે તમામ બુટલેગરો લિસ્ટેડ છે. લિસ્ટેડ હોવા છતાં પણ આ તમામ અડ્ડાઓ ઉપર પાણી કરતાં સસ્તો અને ઝડપી દારૂ મળી રહ્યો હોય ત્યારે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા માનનીય અમારા નેતા અને ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીજીએ જે વાત કરી હતી એ વાતને ક્યાંક ને ક્યાંક અમારા આ લિસ્ટ એક સમર્થન આપી રહ્યું છે કે આ પોલીસની મિલીભગત સિવાય શક્ય નથી. પોલીસના ધ્યાનમાં છે કે કેમ એ પણ એક ચર્ચાનો વિષય છે, કારણ કે જો આ ખુલ્લેઆમ દારૂ વેચાતો હોય તો પોલીસને ન ખબર હોય એવું ન બની શકે. આ મારું સ્પષ્ટ વ્યક્તિગત રીતના માનવું છે.
આગળ તમે શું કર્યું?
આગામી દિવસોમાં અત્યારે અમે આ લિસ્ટ આપ્યું છે એટલે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે પોલીસ થોડો ઘણો એક્શન લઈને દારૂના અડ્ડાઓ બંધ કરાવશે, પણ આગામી દિવસોમાં એટલે કે 30 દિવસ પછી અમારી ટીમ અને આમ જનતા અમારી સાથે રહેશે તો અમે શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર જનતા રેડ પણ કરીશું.
આપણે સાંભળ્યું કે આગેવાનોએ શું વાત કરી. તમે સમજો કે ગુજરાતમાં જિગ્નેશ મેવાણીએ પોલીસ સામે ટક્કર લીધી અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ તેના સમર્થનમાં ઉતરી આવ્યા. માગ વ્યાજબી છે, મુદ્દો વ્યાજબી છે અને આ જ કારણોસર જિગ્નેશ મેવાણી સાથે લોકો જોવા મળી રહ્યા છે, કોંગ્રેસી આગેવાનો જોવા મળી રહ્યા છે. મને લાગે છે કે ગુજરાતમાં દારૂબંધીની વાત થોડોક સમય એક તરફ મૂકી દેવી જોઈએ. સમગ્ર ગુજરાતમાં પહેલા તાલુકાથી શરૂ કરવું જોઈએ. એક તાલુકામાં જડબે સલાક દારૂબંધી કરો, પછી બીજો તાલુકો, એક જિલ્લો પૂરો થાય પછી બીજો જિલ્લો. કારણ કે આજની તારીખે એક તાલુકો જ્યાં જડબે સલાક દારૂબંધી હોય, એક જિલ્લો કે જ્યાં જડબે સલાક દારૂબંધી હોય, એ ગોતીને લાવો, કદાચ પોલીસને પણ એ ગોતવામાં ફીણ આવી જશે. મોટાભાગના વિસ્તારમાં, મોટાભાગના તાલુકામાં, મોટાભાગના જિલ્લામાં આજની તારીખે પણ દારૂ સરળતાથી મળી રહે છે.
અને એના વીડિયો સામે આવતા રહ્યા છે, સ્ટિંગ ઓપરેશન સામે આવતા રહ્યા છે. ખબર નથી, એક તરફ દારૂબંધી પણ છે અને બીજી તરફ દારૂની હાટડીઓ પણ ચાલી રહી છે. શું સાબિત કરવા માગે છે પોલીસ હોય, નેતાઓ હોય કે તંત્ર હોય? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મેવાણીની વાત કેટલી સાચી છે? આવનાર દિવસોમાં શું સુધારો આવશે? કારણ કે આ પહેલા પણ ઘણી વખત વિરોધ થયો છે, આમ છતાં પણ વર્ષો પછી ફરી વિરોધ કરવો પડે. આનું નિરાકરણ શું? કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.